મગા ભાઈ, આપણે પેલા તો મારે તો આપણે પી ગયો તો એટલે આજ આવશે તો આપણને બે જણા મારશે ને એ રહ્યો.
હા. ઓય, તમે સોરવા આવજો પા.
આપે તો શું કે આપણે બે ભેગા મારશે એ રહ્યો.
એટલે તમે કો કરશો યાર, મને તો બીકે લાગશે તો હવે યાર.
આ વખતે તમારું આવી બન્યું.
ચપ્પલ તો લાયા તા, હું લાયો તો પેલા ભાઈ બોલાવવો પડશે કે.
પણ મને મારશે એટલે હું તો પછી તમારું નામ આપી દેવાનો હું.
હું તો એમ કહે, હું તો સોરાતો હતો.
એ મારે પછી લેવા દેવા કોઈને, બરોબર?
તમે તો વાયરા કોઈ ફરી જાઓ.
તમે યાર બાજ્યા હતા, એને તો બાજ્યો, તમે બધા બધી આયા હતા.
પણ હું વળી કહું હારો પીધેલો એટલે પણ કહું મારવા દે મને કહું.
એ પીધેલો આ તો પીનતો નહીં આવા જેને હવારે દુખાતું હોય છે, તમે મારો છો ને એ હવારે દુખાતું હોય છે એને, એટલે એને હવે આજ પીધા વગર આવવાનું હોય.
હોવે.
હું જોઈ રહ્યો, પીધા વગર જ આવશે આજ તો. એ રહ્યો
એ પછી આપણે દોડી હેઠી ને.
દોય અડે ના મેર પડે યાર, શી
ભાઈ બાથું પડે.
તો આપણે હથિયારો બધા હવે તૈયારી કરો તા, લાકડી બાકડી.
વાત કરો? હથિયાર હથિયારો હું તૈયાર કરીએ હવે, તમે કરીને મેક્યું હોય તમારા જેવું
હોવે.
શું કરશું હવે? તમે કેવું કરશું?
તો માર ખાઈ લેવી હે,
હેડો હવે તો ના, માફી માગી લઈએ હવે.
માફી માગવી હે?
હો.
બે ત્રણ તો હાલશે આપણો બેન, હું જોઈ રહ્યો છું.
ચાલશે જ પછી.
મારશો તો ખરા તમે, એને થપ્પડ જોઈ દીધી હે,
એ તો હું કાપી ને પછી તો.
કાપી હો ને પાહા હતા માર ના ખાતા, પાહા મારતા નહીં ને.
હોવે. હા, પછી તમે સોરાવા તો આવશો ને?
અમે સુરાવા તો આવશે, તમે ત્યાં શું ચિંતા કરો?
બસ હવે એને આવવા દો.
પેલી ફેર મને હું પીજો તો પેલા મારી તો મને જ્યાં ચંપલે મેં મારા પૈસાને લાવી દીધા. પેલા હવે જે હાથમાં આવે તેમની વાત આજ જવા દે, ચોક હાથમાં આવી જાય તો આજ એમની વાત. તાપે બી હતી છે, મને તો ઘડી વાર હોય.
મગા, આ પેલો ભાઈ આપે મારે તો એરો ભાઈ હ.
હા, હવે શું કરશો તમે?
ખબર પડે નહીં તો સારું ને કે આપણે બેને મારશે.
હા
ધોકું લઈને આવ્યો આપે.
ખબર તો પડે વગર તો રહેવાનું નહીં, બરોબર?
હા,
ખબર તો પડશે ને. એ કાંઈક વાર એક બી યાર બોલે વગર તાપે જો, બરોબર?
આ તો તાપો
એને ખબર ના પડે. ખબર પડશે ને તો ધોકો લઈને આવ્યો આ વખતે તો ધોકે ને ધોકે તમારા જેમ હાથ તો સાચું કહું
તો પછી માર ખાઈ લેવું.
ખાવીએ પડશે આ તો તમારે.
પણ હું તો આના દોધથી માર ખાય કર.
તમે પેલી દા એને બે થપ્પડ દઈ ગયા, ખબર હે ને?
ના,
હું ના અમને ખબર હે, બે થપ્પડ તમે દીધી હે,
તમે દઈ ગયા અને હું તો કહ્યું હું કે તારે બે થાપો દઈ ગયા, એમનો કોઈક બદલો વાળો હવે.
મેં તો તાર દોધથી કરી હતી.
લે, એ સાચી વાત છે.
એ તમને બચાવવા આવતો હતો.
ફરી જાય વાયરા.
ઓ યાર, પણ મેં વાર પીધેલો એટલે હું વળી દે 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 કરી યાર.
અમે ચોરી ડેટ કો કીટ બીજ તો
એ પા હું છોડેવો નહીં પા, ખબર હે ને.
તું શું કરી તો?
આ જોઈએ, આ જોઈએ, જો આ તમને મારા હે, બરોબર?
એટલે એને એક થાપે હું ગોઠિયા ખાધો કરી નાખું.
લઈને આવજો.
ધોકો લઈને આવ્યો, ઓર રાખજો. આ તો તમને ગોઠિયા ખાવતો કરી નાખી. આ તો તમે ગોઠિયા સવારે ખાતા થઈ જ જવાના હોય તો અમે જોઈ રહ્યા.
પણ હું ચામાં ગોઠિયા નહીં ખાતો, રોટલી ખાઉં.
તમે બે બે રોટલી ખાતા છો તમે. પેલો તો ભાઈ મગો હોય ને, મગા ભાઈ, એ તો ગોઠિયા ખાવાના જ છે સવારે, દોતે નહીં રે એમાં.
અલ્યા શું વાતો કરો અંદર અંદર તમે બધા?
કશું નહીં, આ તાપવાની વાત.
ચા આપવાની વાત કરીએ, બીજું કોઈ નહીં વાત કરતા.
એટલે આ હારું કાલ તો કોક આવ્યું તું તે મારે તો ચંપલ એ બાર દીધા ને, આજ તો નવા ચંપલ લાવવા પડે.
હા
શું કરું કહો?
એવું છે.
તાણ હવે બે ચોર મળતા ને એવા કોણ હતું એ રહ્યું. એક ફેર મળી જાય ને તો પેલા મારવા મારે એમને.
હા
હું હા, એ બે મેં એકાદો ચંપલ લઈ જતો, તો મને વાત મળી હતી.
તો એમને એવું કર્યું તું? એમને એવું કર્યું તું?
હા
રાતે હું ઊંઘ્યો તો દારૂ પીજે દાડે એ ચંપલ કોક લઈ જતું. આ જરા હાથમાં હતા જેમની વાત, આ તો સ્પેશિયલ કોક એમને મારવા જ છે જઈને. પણ હવે હા કોણે ફાઇનલ કરવું પડશે મારે.
તમે ફાઇનલ કરીને આપવું પડે કહીએ.
હવે ફાઇનલ તો હું ઘડિયાળ આમ ફરવા જાઉં તાણે ફાઇનલ ખબર પડે.
હા, ફરી આવજો.
હારે હા,
આ બે મહિને કે નતા ને
હવે હું તો આગળ પૂછી ના આવું હવે કોણ હતું એ પછી આ વાત.
લે અરે, પણ મારે ને સારું યાર.
મારશે જ ન.
મારશે તો ખરા, તમને સવારે ગોઠિયા ખાતા કરી નાખી ચામાં.
પણ હું તો યાર ઘરે ચવાણું ખાઉં.
ગોઠિયા ખાતો તો ગોઠિયા ખાતા કરો જ નાખવાના તમને. દોત તો કે રાખશી નહીં. ધોકો તો હેવી લઈને આવ્યો, ધોકો ઈ રહ્યો.
તમે સોરાવા તો આવશો ને યાર, એમ કહેજો ખાલી.
નક્કું ધોકો હ. હું તો તમને માર ખવડાયો ગોઠની વધાર. હું કહું દે વધાર બે.
તો તમે ભાઈબંધ ના કહેવો, દુશ્મન કહેવો.
હા,
તમે મને લાકડા લેવા મોકલ્યા હતા એટલે હવે તમારે માર તો ખાવાની જ છે.
હટ માઈક આંગલી. હા યાર, આટલી ઇજ્જત નહીં નાખતો યાર મારી.
તારી ચો ઇજ્જત થ?
હા હા,
ક્યાંના ઇજ્જત બનાવી તે કેજે.
હા, હરગાવજી યાર, બીજી બધું વાત કરવાની યાર.
ઇજ્જત બનાવી ના ઇજ્જત ઇજ્જત કરે હ તારે. તમને તો હવે ગોઠિયા ખાતા કરી જ નાખવાના છે. હું કહું દ્યો વધારે બે દ્યો, એમ જ કેવું મારશો જો આ બાજુ ફેરથી ના આવે આમથી ફરીને, એટલે એમ જ કેવું. આરે જ ભાઈ હતા બે જણા, આ બે તમને જ માર્યા હતા, બીજા કોઈને નતા. આ ચંપલ લાવ્યો તો, આ દાઢી વાળો રહ્યો ને એ ચંપલ લાવ્યો હતો, એમ જ કેવું જો આ બાજુ.
દાદી તો તમારે હ.
માર તો દાઢી હઈ, આ દાઢી આ ના કહેવાય, આ દાઢી ચીવી હે જોજો.
નેટ તો નહીં લે, નેટ નેટ બનાવી હ.
એટલે આ ભર શિયાળે હારું ચંપલ કોઈ બાર દીધા હા, નવા ચંપલ લાવ્યો અને ઠંડી બહુ પડે હારું, અને ચોર મળતા નહીં કે કોઈ માનતું નહીં. એટલે આ પેલું કોક જતું લાગે. એટલે આ ભાઈબંધ, એ ભાઈબંધ શું કરી લે અડધી રાતનો?
હા, અરે આ કોઈ નહીં, પોણી વાળી તું એટલો.
એવું તે હજુ તો પાડ્યો જ નાખે, પોણિયા બનવાર લાગે નહીં
હોવા, પોણી હાલ ચાલુ જ કર્યું, હવે પેટાડીએ મેડ્યું હવે.
એવું હો?
હોવા,
એટલે આ હારું મારા અંગાતે કિસ્સો બને જબરજસ્ત.
ચમ શું થયું બોલો કે?
એટલે આ મારા કોઈક ચંપલ બાર દીધા હા, કોઈ મોનવા તૈયાર થતું નહીં. તમને કોઈ ખબર હા?
એવું મન તો ખબર હે, પણ તમે મારું નામ ના લો ને તો હું તમને કહું.
હા, તો કયો ને યાર, હું તમારું નામ તો નહીં લઉં, મારે એમને મારવા યાર.
એવું? વાત સાચી. તો હું તમને કહું, તમે વાપરો તાન.
બોલો.
જો એક ભાઈ હતો, એક રહ્યો ને બંડીવાળો, પછી એક દાઢી હ ને મોટા મોટા બાલવાળો, એ ભાઈ રહ્યા ને પેલો તાપ રહ્યો ને એ કન બેઠા, એ તમે પૂછપરછ કરો હો.
હા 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 હા, વાંધો નહીં હો. હા, તમારો આભાર.
એ સારું, હું તો હવે તાન મારો પોણી આવે એટલે મારે હું કોમ કરવું પડશે તારું ઘર.
હવે તો મજા જ આવવાની મારે, કારણ કે ચોર મને મળી જાય એટલે હવે તો મજા જ આવવાની. ભડકે જઈને હવે એમની વાત ના મોણત પછી હવે બે આલુ ધોકા બૈડા બૈડા જવા દે હવે એ સાઈડ. ભડકો તો થાય છે હવે, અરે મોને તો સારું, નકર મારો અમને બે બે જ આપવી જ પડશે, તાણ જ મોણશે યારે.
ઠંડી બહુ પડે યાર, વાળવા પડે અત્યારે તો.
ઠંડી હારી બહુ પડે નહીં?
એટલે મહેમાન
બોલો હગા.
કે ચોરા બે માં બે બે મને લાગે છે યાર.
એવું
હોવા એવું તમે હવે હગા માર કાધામ લાગો, મને એવું લાગે.
અમે ચોય નહીં. હા,
આરે જ ભાઈ હતો તમને મારવામાં પ્યાલો, આરે જ હતો.
એવું હતું? અને બીજું કે ચંપલ ચોર મારું કોણ હતું?
ચંપલ તો આરે હતો.
એવું હતું?
હોવા
હું ચોય તમારા ચપ્પલ લઈને ગયો.
હવે તમને બે
પેલા બોકડે હું રહ્યા હતા મહેમાન, અને તમે ચંપલ લઈને આવી ગયા.
જો પેલા ભાઈએ નતું કીધું, એક પેલા ભાઈ આયા તા એમને કીધું હતું.
કયા ભાઈએ કીધું તું?
એ ભાઈ જવા દો, તમારે હવે શું કરવાનું?
આ ભાઈ હતા યાર, તમે આ ભાઈ બે મારો તમ તાર.
તમને પેલા હું આવ્યો ત્યારે તમે મોને નહીં. હા હા
વધારે બે દે, વધારે બે દે, વધારે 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 મારો,
હા, ઉભો થા તું.
અમે હતા, અમે હતા.
તું હું પેલો પીને આવ્યો, ઉભો થા.
વધારે મારો.
હું પેલો પીને આવ્યો એટલે ચમ મોને નતો તાને દાડે?
આ લે વાગી યાર.
હા હા,
આ
તું ઉભો થા, ઉભો થા. તું ચમ એ દાડે નતો મોને? હ
આ ભાઈએ કીધું તું મને.
એ ઓને મારો, ઓને
હા
હોવા,
મહેમાન, ઓને મારો. આરે ભાઈ હતો, આરે મારો પેલો હતો,
હા,
આ ભાઈએ કીધું તું.
આરે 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 હતો, આરે આરે
ચમ નતો મોને? હા,
એ હતો. ઓને ઓને વધારે દે તમ તાર.
એ દાડે મોની જો હોત તો
પેલો આ ધોકો લ્યો, આ ધોકો લ્યો, ધોકે ને ધોકે પગ ભાગી નાખો, પગ ભાગી નાખો તમ તાર, ભાગી નાખો.
તું.
હા,
આ ભાઈ આ ડોલા મેં એ તો આ ભાઈ કીધું કર્યું તું.
આ બે જતા બે મારો તમ તાર.
બોલો હવે શું કરવાનું તમારે?
માફી મંગાવો, માફી મંગાવો પેલા બે.
માગ, માફી માગ, માફી.
એટલે તમે કીધું એ ભાઈ બોલાતા હો.
એ ભાઈ તો એ ભાઈ હું ના કહે, એ ભાઈ ને રાતે 9:45 આટલે જ નીકળશે અને પછી તમે એને બોલાજો, બરોબર?
બરોબર.
પણ તમે હવે મારી માફી માગો બે જણા, માફી માગ.
ભૂલ થઈ ગઈ યાર વડીલ.
ભૂલ થઈ ગઈ, હવે આવું કામ નહીં કરીએ.
અને મારા ચંપલના પૈસા તમારે સવારે આપી દેવા પડશે, બરોબર?
સવારે હાલ દેવું.
હો ને, હું જાઉં વા.
હા
હારું હારું, નહીં થાય યાર.
અને બીજે ભૂલ ના થાય આવી હો. હો ને, હા, ભૂલ ના થવી જોવો.
હારું સારું.
હો ને, અપણ
હા.
ઓને બધા દેજો.
હો ને, કને
હા.
ઓને ઓને આ ઓને ઓને પાવર હે, ઓને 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 ઓના પા તમતા લ્યો ચાલુ, તમતા બે હાથ ચાલુ લ્યો, બે વાળો વધારે બે વાળો તમતા બે વાળો, બે વાળો તમતા બેહો ના જો, બે વાળો, બે વાળો તમતા બે વાળો, બે વાળો, બે વાળો.
એને હવે મારે હ. હા, હવે બહુ થઈ ગયું, હવે એના જેવું કોણ થાય?
બસ.
તો હું જાઉં બરોબર, મને કાલ સવારે મારા પૈસા જોવા.
ઈને ભાઈ બહુ પાવર હતો.
સારું યાર, હારું હારું.
હો ને, હું જઉં હવે.
એટલે યાર જબ્બર હુજી જો યાર, થાપ આપી વાગી.
બેહો હો હોય કન હું નતો કહેતો.
તમને વાગી કે નહીં વાગી એ થાપ?
આ પગે દુખાય હોય આડા તો નહીં.
હાથું લઈ જઈએ હવે યાર.
ચયો મારે જબ્બા
જબ્બર મારી યાર.
આનો ગદ્દાર નીકળ્યો,
મારે,
લે આ તો સોળા ભાઈ ના આવ્યો
આનો સોરા તો નહીં, ગદ્દાર નીકળ્યો.
જબ્બા મારે ને.
હોય યાર.
હા, તમે કહી દીધું કે આ બે જ હતા ચંપલ લે આમ હે ને.
સાચી વાત, તમે કીધું એ અમે મોની ગયા, સારું હતું.
હા, ત્યાં બે હતા આટલે હવે તાપે
બહુ વાગ્યું હારું, થાપ વધારે પડી.
તાપો, બીજું કોઈ નહીં કરવું આપડે. હવે પેલા ભાઈ તમે ચલો બરોબર.
એ ભાઈને તો જો હું ખાલી જીવતો મારી નાખું ઈ તો.
એ ભાઈ આવવા દો હવે, એવી હાલું કોણ મુરિયાની, મને તો હજુ દુખાય.
હારી બહુ લાપુટી થઈ ગયું લાગે.
હજુ તમને સવારે ખબર પડશે, અત્યારે નહીં ખબર પડે.
આ તો પેલો ભાઈ ગયો તો મને પૂછીને કે જબ્બર મારે લાગે લે આજ તો અમને. આજ તો ખુશમાં હું તો. એટલે તાપ કરે હું.
ના પાણી વેરી
એટલે પોણી વાળવા ગયો તો મેં કીધું લે તાપ તો જો ઉતાર. હું કયો કેવું ચાલે તમારે?
ચાલે જાય.
એવું માં એટલે ચમ આજ મોઢા તમારા પેરા લાગો?
ચાલે લે
એટલે કોક ભાઈ આવ્યો તો ને મારી ગયો યાર.
ના ના, કોક ડારમાં કાઢું હોય તમારા, બોલો. હા,
રાજુભાઈ નાખશો ધુમાડો થાય યાર, સાઈડમાં નાખો યાર.
એટલે હળગા દો.
આ આટલો બધો અંગારા પડે છે, બહુ પડે છે અંગારા. સાઈડમાં કરી દે, ધુમાડો ના થવો જોવો.
તમે તો જઈને આયા
એટલે અમે તો પોણ જ મેં ગયા હતા.
એવું?
હો યા હેરંડા વાયા, પોણી ચાલુ હતું. મેં કીધું લેતા ને પેરી ફેરે તાપ પાયા તો કહું આજે તાપ તો જોવા.
એટલે પેલું વખતે તમે ચપ્પલ કોનું હળગાવડાવ્યું હતું?
ચમ હું થયું ચંપલ નો?
હા, તમે માર ખવડાવીને ગયા, તમે પેલા ઊભા થયો.
લે બે વાત તો કરો.
વાત નહીં, તમે પેલા ઊભા થો.
ઊભો થા.
ડાયરેક્ટ તમે ડાયરેક્ટ તો માથું પાડો.
ઓ બાપરે,
હા,
આ ભાઈ હતો, આ ભાઈ હતો, આ ભાઈ હતો.
ઊભો લે. અરે
દેવાળો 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 નાખો હેઠો, હેઠો નાખો, હેઠો નાખો, મારો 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 મારો
અરે ધોકો લે આજે ધોકો.
પેલો ધક્કો લાતો, ધોકા ધોકે બે પગ ભાગી નાખો.
બંધો વાલા બંધો બંધો.
બાંધો બાંધો,
આખો લે લે ભાઈ, તું ધોકો માર, હું પકડું.
ચલો ચલો, હાથ પર ભાગી નાખવા દીના.
લે પણ જીવ લે હું લે.
ચલો,
હા
તમે પેલી વખતે માર ખોલાઈને જતા
આ ભાઈ માં કેમ ખવડાવે હતી? હા
ક્યાં ભાઈ?
રહ્યા ખબર?
હા, ઓમ ઓમ ઓમ, હાથ ચલ, હાથ ચલવાનો, હાથ ચલ, હાથ ચલ, એનું હાથ ચાલ, હરખો ચાલ, હરખો ચાલ,
લે ઓમ રે. લે મને ના વગાડતા હો.
આખો ચાલ, ચાલ, હરખો ચાલ, ચાલ, હરખો ચાલ.
અરે વાગા લ્યા
ભલે તાર.
ચલો,
લે વાપરો તાને કહું, તમે મને તાપવા દીધો નતો ને એટલે
હા બોલો.
હા,
મેં આ ધધંગ કરે, મેં બે ભાઈને મોકલ્યા હતા.
તે તમારે શું કહેવાનું આવતું તું?
ચમ તમે ના તો પાડી જતા કે તમને તાપવાન બાપા નહીં મેર આવે.
હા, તમે પણ બોલે છો કે ચંપલ પર હળગાઈ દો કે
એ તો મેં ભાડી દીધું એટલે મેં તમને કીધું કે પેલો ભાઈ ઊંઝો, એનું ચંપલ લઈને તમે હરગાઈ બારો.
તમારું કોના ચંપલ લબાઈ લે?
કોકના કજિયા કરાવો તમે,
એટલે હા,
હા, ચંપલ કોનું લબાઈ દેવાય? લા, તમારું હળગાઈ દઈએ પેલા.
એટલે મેં કાંઈ તમને કીધું તું કે લાવો, પણ તમે ના લાવું.
હા, આ અમને હતા એ ભાઈ ચુઓ મારી ગયો ઈ ભાઈ.
કયો ભાઈ? એ ભાઈ તો મારા જોડે આવ્યો તો મારા ભાઈ મેં તો હા એ તો કહેવા હતો કે પેલી ચંપલ કે તમે ભાડી દઉં, મેં કીધું કોઈ પેલો તાપ કરે ને એ કંઈ હળગાઈ દઉં.
હા, શું કહેવા આવ્યો તો તમને? હા હા હા,
પણ તારો કોઈ કેવું પડે લે. હા હારા,
ચમ લ્યા, પણ તમે તાપવા ના દીધું એટલે મારે તો કોઈ કરવું પડે કે ગમે તે.
કેમ તાપવા ના દીધું લે?
એ ખોટા કજિયા કરાવે.
ચમ તમે ના તો પાડી દી,
તાપવા દીધું તને ચીમ નહીં તાપવા દીધું?
તમે ફેરી ફેર ચો તાપવા દીધું હમને?
તાપવા દીધું કોઈ તો કે તમે એમ કીધું કે પારી.
મને તો આ ભાઈએ બહુ માર ખવડાય. હું ઓ ઓને માર નહીં ખવડાય એટલે તો મને માર ખવડાય.
ચમ એ તો તમે ચંપલ હડકાઈ દો તો મારે જ નહીં રહે તમને.
હું એ ના પાડી તો ચંપલ રાજ ચંપલ હડકાવશો નહીં, બરોબર?
હા
પેલો ભાઈ આવશે ગોતતો ગોતતો તો આ હડકાઈ દીધું અમને. હું કહું વધારે દે બે, તે વધારે દેવરાય અત્યારે.
એટલે પણ એમને મારે પણ મને કા મારવા પડે? હજુ જો હજુ બરાબર તાન
આ તમા પર આય એટલે આ બે જણા મારે એટલે માર જોઈ જાય, હું તમને દેવા રહે છે.
આ હોર પાન ના છે તમે બૈરામ મારા લ્યો
તો આ બતાવો.
લે
ઓલે
તાન
સોડિયો ખુલી ગયું.
તમે બુડો આવું કર્યું તાન શું કરો કયો? માર તો કેવું જ પડે કે કહું જાઉં પેલા ભાઈ તાપા ઈ કન.
તમે પણ એવું ના કહેવાય કઈ યાર કે પેલા કન તાપો.
તમે તો બે કોરા ઢોલકી વગાડો,
હા જોજો લાપુડી ને બાપુડી થઈ ગયું બુડો દાઢે તાન.
ઓહો, સાચું.
તમે તો બે કોરા ઢોલકી વગાડો.
ચમ
તાર પેલી વખતે તમે ચપ્પલ આમ એકલો. હવે મારી ભૂલ થઈ ગઈ, તમે માર્યા
હા
મારી ભૂલ થઈ જાવ યાર.
એ બુડો ભૂલ એ હવે ચોપડું તોડ નાખ્યું તમે મારું ને તમે કે ભૂલ થઈ જાય એટલે.
ના ના.
હા
તમે પેલી વખતે મેં તાપા નતા લીધા, આરે ઘૂંકરા ઘૂંકરા કરતો હતો તમારે.
તું લે કુંગરા કુંગરા તો હા ને તું લે ચટિયાળા.
આ
હા
લે એ ચલો પકડો લે, પકડો લે
ચાલો લે
બરોબર બરોબર. શું થયું? શું થયું?
ઉભો મારતા.
ચમ મારો લઈને?
લે.
એ ભાઈ પૂછો.
શું થયું ભાઈ?
કહું આરા તાપતા હતા બરોબર, એ જઈને હું તાપવા બેઠો હતો.
હા. હા.
પછી
તે એ બેઠા ને તાપા, એ ભાઈએ અમને ચંપલ બતાવ્યું બરોબર, કે પેલો ભાઈ હું ક્યાં કોક દારૂ રહ્યું, એનું ચંપલ લઈને તમે હરગાઈ દો બરોબર.
હા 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 હા
તે અમે એનું ચંપલ લઈને હરગાવ્યું, તે એ ભાઈ આવ્યો અમારા જોડે, તે આ ભાઈ ઉપર બે ભાઈ ઉપર માર્યા બરાબર બરોબર.
હા.
લાપુટી થઈ ગયું યાર, જોજો.
આ ભાઈએ કીધું કે
મારે જ લાગે હો, લાલ લાલ થઈ ગયા ચાલ.
આ બે ભાઈને માર્યા બરાબર ને બરોબર, એટલે આ ભાઈ કહી દીધું એ ભાઈને,
હા, તમે આ ભાઈને તો ઓછો જ મારે લાગતો નહીં.
તો મને બધું એ ભાઈએ માર્યો.
એટલે અમે એને માર્યો અત્યારે.
જો આ મને મારા ચેડ ચેડ ધોડ્યા તારા તાના જોજો બધું ફાડી નાખ્યું અમને.
પેન્ટ ને બેન્ટ, આ પેન્ટ ને બેન્ટ બધું તોડી નાખ્યું હોય. તમે મારવામાં તો ઓછો નહીં મારે એને.
યાર મારીએ જ ના, હજુ તો તમે આ વચ્ચે આયા એટલે ને કઈને ચલીને
અમે હજુ
ના ના, હવે
મારવાનો
એના ઘરે ઉઠી ના
માફી, અલ્યા
હતો યાર.
મેલીએ અમે પા.
રહેવા દો હવે, જે થયું થઈ ગયું, હવે બધું પતાવી દો. એકબીજા માફી માગી લો, હમા મેળો, જવા દો બધું.
હા તાન મારી હવે મારી ભૂલ થઈ ગઈ, આપણે જે થયું એ બરોબર.
બરોબર, આપણી ભૂલ થઈ જાય જે થયું હોય બરોબર.
તાન તો હા હા
અમારી ભૂલ થઈ ગઈ.
અમારે ભૂલ થઈ યાર વડીલ.
હા, આપણો આ મોટા રે નિમ્ય માફી માગી લઈએ.
મોટાની માફી માંગો, અમારી ભૂલ થઈ જાય બરોબર.
હા બરોબર, તો હવે અમે
હવે.
કશું વાંધો નહીં, હવે બાસતા નહીં હોય એકબીજા.
સમાધાન આપી દઈએ. હા હા.
એ હારું, જાઓ હવે ઘરે જતા રહો.
મારા બબલુ વગર.
એ.